સુરતમાં હર્ષોલ્લાસ સાથે કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ છે, ત્યારે ઇસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમી પર્વે વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભગવાનની અલગ અલગ ઝાંખીઓના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દેશભરમાં આજે કૃષ્ણ જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા ઇસ્કોન મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે ઉમટી પડ્યા હતા. surat શહેર અને જિલ્લામાંથી દર્શને આવેલા ભક્તોની લાંબી લાંબી કતાર જોવા મળી હતી. તો મંદિરમાં હરે કૃષ્ણ હરે રામાના નાદ સાથે ભક્તો કૃષ્ણમય ભક્તિમાં લીન પણ જોવા મળ્યા હતા અને ભગવાનની અલગ અલગ ઝાંખીઓના ભક્તોએ દર્શન કર્યા હતા, જેમાં બાળ ગોપાલને લોકોએ પારણા પણ કરાવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ અદ્ભુત વાઘાનો શણગાર કરાયો હતો અને ભગવાનને છપ્પન પ્રકારની મીઠાઈઓ સહિતનો ભોગ પણ ચડાવાયો હતો. ત્યારે અલગ અલગ ભજન મંડળીઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના ભજન કીર્તન કરાતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
आज कृष्ण जन्माष्टमी बड़े धूमधाम से इस्कॉन मंदिर जहांगीरपुरा से और देख रहे हैं कितने हजारों लोग आ रहे हैं, दर्शन कर रहे हैं, प्रसाद ले रहे हैं। सबके लिए प्रसाद की व्यवस्था है। और देखिए कितने स्पेशल ड्रेस भगवान पहने हुए हैं। वृंदावन से ये ड्रेस बन के आया है स्पेशली, तीन लाख पचास हजार का ये ड्रेस है। आप देखिए बैकड्रॉप देखिए, सब कुछ एकदम इतने व्यवस्थित है और सब लोगों के लिए अम, दर्शन करने की भी पूरा व्यवस्था की गई है। लोग जाएंगे, दर्शन करेंगे, फर्स्ट क्लास इसकी व्यवस्था की गई है। तो सारे surat वासियों को निवेदन है, आपको जब भी समय मिलेगा आप लोग आइए, दर्शन कीजिए।
સુરતમાં કૃષ્ણ જન્માષ્ટમી લઈને ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ઇસ્કોન મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોના ઘોડાપૂર ઉમટી પડતા વાતાવરણ કૃષ્ણમય બની જવા પામ્યું હતું.